રોકડ રૂપિયા 5010 સહિત કુલ રૂપિયા 48,610ના મુદ્દામાલ એક ઇસમને ઝડપી ઘરફોડ ચોરીનો ગુન્હો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 23 જૂન 2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે કુંભારવાડા મોતી તળાવ જવાના રસ્તા પાસે બ્લુ કલરનું જીન્સનું પેન્ટ તથા સફેદ કલરનું શર્ટ પહેરેલ એક ઇસમ શંકાસ્પદ પ્લાસ્ટિકની થેલીમાં શક પડતી ચીજવસ્તુ લઈને ઊભો છે. જે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા શંકાસ્પદ એપલ કંપનીનું લેપટોપ, અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન, કાંડા ઘડિયાળ રોકડ રૂપિયા સાથે હાજર મળી આવતા આ તમામ ચીજવસ્તુઓ રાખવા અંગે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં હોવાથી આ માણસ પાસેથી મળી આવેલ ચીજવસ્તુ બાબતે વધુ પૂછપરછ દરમિયાન ગઈ રાતના પોતે અને તેના મિત્રો તૌફિક ફિરોજભાઈ પઠાણ, રહેઠાણ શેરી નંબર 7, મોતી તળાવ, કુંભારવાડા, ભાવનગર તથા મહેશ ઉર્ફે ભૂરો રાઠોડ, રહેઠાણ સ્મશાન પાસે, કુંભારવાડા, ભાવનગર સાથે મળી મુકેશ મહેશ ઉર્ફે ભૂરાની રિક્ષા લઈને ચોરી કરવા નીકળેલ અને શાસ્ત્રીનગર સર્કલ પાસે પોતે ઉતરી એ કોમ્પ્લેક્સમાંથી સાયકલની ચોરી કરી સાયકલ લઈ નજીકની શેરીમાં એક મકાનમાં ચોરી કરવા ગયેલ. તૌફિક અને મહેશ કોઈ આવે નહીં તે જોવા ઊભા રહેલ મકાનમાંથી ચીજ વસ્તુઓની ચોરી કરેલ હોવાનું જણાવેલ. આ અંગે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી બોરતળાવ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. આરોપી અલ્ફાઝ ઉર્ફે લંબુ અબુભાઈ બેલીમ, તૌફિક ફિરોજભાઈ પઠાણ, મહેશ ઉર્ફે ભૂરો રાઠોડ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી AR વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, સાગરભાઈ જોગતિયા, મહેન્દ્રભાઈ ચૌહાણ, વિપુલભાઈ બારૈયા, સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી, પ્રજ્ઞેશભાઈ પંડ્યા. રિપોર્ટર કૌશિક વાજા, News7India.